ફ્લાઇટ ફાળવવાની રાજ્યસભા સાંસદ અને ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાના નિવેદનને કોંગ્રેસે સમર્થન આપ્યું છે. ગોવિંદ ધોળકિયાએ કહ્યું હતું કે છેલ્લા ત્રીસ વર્ષથી સુરતને ફ્લાઇટ બાબતે અન્યાય થઈ રહ્યો છે. સુરતમાં દિવસની માત્ર ત્રીસ ફ્લાઇટ જ આવે છે, જે અન્યાય સમાન હોવાની ગોવિંદ ધોળકિયાએ વાત કરી છે, જેને સુરતના કોંગ્રેસી નેતા અસલમ સાયકલવાલાએ સમર્થન આપ્યું છે. સુરતને વધુ ફ્લાઇટ ફાળવવાની રજૂઆત કરવામાં આવી છે.
એર પેસેન્જરની દ્રષ્ટિએ સાડત્રીસમો નંબર છે. આટલો મોટો અન્યાય Surat એરપોર્ટને થઈ રહ્યો છે. એટલે બધાએ મારે સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે, એરપોર્ટવાળાને, બધી એરલાઇન્સવાળાને, કે તમે થોડી Surat બાજુ નજર દોડાવો અને જેટલા સુરતમાં આવ્યા છે ધંધો કરવા એ બધાય ફાવ્યા છે, બધા હેપી છે, તમે હેપી થાઓ, પણ પહેલાં તમે Surat જલ્દીમાં જલ્દી તમે એરલાઇન શરૂ કરો. કારણ કે અત્યારે હું હમણાં ગયો તો ઇન્દોર, ઇન્દોરની વસ્તી બત્રીસ લાખની, ઇન્દોરમાં દરરોજ નિયર ટુ હંડ્રેડ ફ્લાઇટ આવે છે અને અહીંયા સુરતમાં બ્યાસી લાખની વસ્તી, તો એની દ્રષ્ટિએ ત્રણસો ફ્લાઇટ આવવી જોઈએ, તો અત્યારે ખાલી ત્રીસ જ આવે છે.
સુરતમાં ત્રણસો વિમાનોની અવર જવર થવી જોઈએ બ્યાસી લાખની વસ્તીમાં, તેમ છતાં વિમાન એર કનેક્ટિવિટી સરકાર દ્વારા કોઈ એવું પોઝિટિવ આજ દિન સુધી કામ નથી થયું. જે અન્યાય બાબતે એમને જાહેરમાં આજે પત્રકાર મિત્રો સમક્ષ વાત કરી. ગોવિંદ કાકાની વાત સાથે હું પૂરું સમર્થન આપું છું અને ગોવિંદ કાકાને મારી રજૂઆત છે કે આપ સરકારમાં છો, સરકારના એક ભાગ છો, આપ નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાનશ્રીના પણ ખૂબ નજીકના વ્યક્તિ છો, તો આ Surat સાથે જે અન્યાય થઈ રહ્યો છે.